ભારતીય કિસાન સંઘ ગુજરાત રાજ્ય ભરૂચ જિલ્લા એકમના ઉપક્રમે તારીખ 5/6/2017ના રોજ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભા અને રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે અંગે માહિતી આપવામાં આવી હતી. આગામી તારીખ 5/6/2017ના સોમવારે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે સવારે 10થી 12ના અરસામાં ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ ભરૂચ જિલ્લાના ઉપક્રમે જાહેર સભા, રેલી અને આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. કિસાનોની સમસ્યાઓને વાચા આપતા આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે એમ જણાવી સંસ્થાના ભરૂચ જિલ્લાના મંત્રી ગોહિલે વધુમાં જણાવ્યું હતું કે,
અમારા પ્રશ્નો છે કે હર ખેત કો પાણી સમાન સિંચાઈ તેમજ પાકોની પડતર 15% મળવી જોઈએ નફા સાથે, અને તે પણ ગ્રામ્ય વિસ્તારમાં ખરીદી કરાય એવું અમારું માંગ છે. એવી વીજ ચોરી પણ 126 અને 135 હેઠળ જે આડેધડ ચેકિંગ થાય છે એ ચેકિંગ બંધ થવું જોઈએ. એવા ઘણા ખેડૂતોના પ્રશ્નો છે એ અમારા હલ થાય એના માટે અમે લોકો ભેગા થઈ રહ્યા છે. તો ભરૂચ જિલ્લાના તમામ ખેડૂતોને જે અહીંયા આવે, અમને સાથ સહકાર આપે એવી અપેક્ષા.